નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે.
આજના કપાસના બજાર ભાવ જામનગર અગિયારસોથી પંદરસો પંચાણું, જામજોધપુર તેરસો એકવીસથી સોળસો છ, જામખંભાળિયા તેરસો એંશીથી પંદરસો ત્રીસ, જેતપુર બારસો છાસઠથી સોળસો, ચોટીલા અગિયારસોથી સોળસો છત્રીસ, હળવદ તેરસો એકાવનથી પંદરસો ચોસઠ, બોટાદ તેરસોથી સોળસો પંચાવન, પાલીતાણા અગિયારસો અગિયારથી પંદરસો વીસ, ભાવનગર બારસોથી પંદરસો ચોવીસ, પાટણ બારસો એંશીથી સોળસો વીસ, વિજાપુર ચૌદસોથી સોળસો એકવીસ, ખેડબ્રહ્મા તેરસોથી ચૌદસો ચાલીસ, ધંધુકા પાંચ હજાર ત્રણસો પચાસથી સાત હજાર સાતસો પાસઠ, ઉપલેટા છ હજાર પાંચસોથી સાત હજાર સાતસો પચાસ, કાલાવડ છ હજાર પાંચસોથી સાત હજાર આઠસો પચાસ, ભેસાણ છ હજાર પાંચસોથી સાત હજાર નવસો પચાસ, બાબરા છ હજાર સાતસો પચાસથી આઠ હજાર બસો દસ, અમરેલી પાંચ હજાર બસો પચાસથી આઠ હજાર એકસો પંદર, બગસરા છ હજારથી સાત હજાર આઠસો પંચોતેર, બોડેલી સાત હજારથી સાત હજાર છસો, કડી છ હજાર સાતસોથી સાત હજાર નવસો પચાસ.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.